નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા મિત્રો જોડે શેર તો અત્યારે જ કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ આપું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને સાચા પડેલા પ્રશ્નોના જવાબ છે એના માટે તમારે કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી આટલા સાચા પડ્યા છે. ડેલી જીકે ટેસ્ટમાં દસ પ્રશ્નો પૂછાય છે, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના પાંચ પ્રશ્નો એ ભારતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા આઈઆઈટીને લોથલ ડોકયાર્ડ થિયરીનું પુણ્ય પુનઃ મૂલ્યાંકન કરવામાં સફળતા મળી છે? તો આઈઆઈટી ગાંધીનગરને. તો તાજેતરમાં આઈઆઈટી ગાંધીનગરની આગેવાની હેઠળ લોથલ ડોકયાર્ડ થિયરી છે એનો ગ્રાઉન્ડ બ્રેકિંગ અભ્યાસ કરવામાં આવ્યો છે. આ અભ્યાસમાં multi sensor data, cloud computing અને અદ્યતન વિશ્લેષણાત્મક પ્લેટફોર્મ જેવી કે અત્યાધુનિક ટેકનિક એનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ અભ્યાસ લોથલ અને સાબરમતી નદીના પૂર્વ પ્રવાહ વિશે વચ્ચે સીધો સંબંધ સ્થાપિત કરીને નોંધપાત્ર પ્રગતિ દર્શાવે છે. અભ્યાસમાં એ વાત છતી થાય છે કે સાબરમતી નદીના નીચલા ભાગોમાં હોલોસીન સમયગાળાના, બરાબર છે, એટલે આમ કહી શકીએ અગિયાર હજાર સાતસો વર્ષની આસપાસનો સમયગાળાના અંતમાં નોંધપાત્ર સ્થળાંતર થયું છે, જેણે વેપાર માર્ગો, સેટલમેન્ટની પેટર્નને પ્રભાવિત કરી હતી. સંશોધનમાં એ વાત પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો કે કેવી રીતે પ્રાચીન જળ ગતિશીલતાએ વેપાર અને સાંસ્કૃતિક વિનિમયને અસર કરી.
ભૂતકાળના કેટલાક તારણો અગાઉ ડોકયાર્ડ થિયરી વિશે શંકા વ્યક્ત કરે છે. તેની માન્યતાને સમર્થન આપવા માટે આ અભ્યાસમાં મજબૂત પુરાવાઓ આપવામાં આવ્યા છે. સંશોધન ડોકયાર્ડ સિદ્ધાંતને સમર્થન આપે છે અને નદી અને દરિયાઈ માર્ગો દ્વારા વેપાર અને લોથલના મહત્વને દર્શાવતા ઐતિહાસિક પ્રવેશો દ્વારો છે એના વિશે પણ માહિતી આપે છે. આ અભ્યાસને એ ત્રણ professor professor Ekta Gupta, professor V N Prabhakar, professor Vikrant Jain આ બધાએ સાથે મળીને કર્યો છે. લોથલ એટલે લાશનો ટેકરો, બરાબર? તમને ખ્યાલ છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે આઈઆઈટી ગાંધીનગર અને આઈઆઈટી ઇન્દોર છે બંનેએ નર્મદા નદી બેસિનના મૂલ્યાંકન માટે શાની સ્થાપના કરી છે? તમારે જણાવવાનું છે. આઈઆઈટી ગાંધીનગરની વાત કરીએ તો બે હજાર અને આઠમાં એની સ્થાપના કરવામાં આવી. એના જે ચેરમેન છે એમનું નામ છે સંજીવ પુરી અને એના જે ડિરેક્ટર છે એમનું નામ છે રજત પુના, બરાબર છે? અને આ ઉપરાંત આઈઆઈટી ગાંધીનગરની વાત કરીએ તો એના ચેરમેન છે કે સિવાન, જેઓ ઇસરોના પૂર્વ ચેરમેન હતા. આગળ વધીએ આપણે. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે નવી દિલ્હીમાં ટુ પ્લસ ટુ મંત્રી સ્તરીય સ્તરીય બેઠક મળી હતી? તો ભારત અને જાપાન વચ્ચે. તો ભારત અને જાપાન વચ્ચે નવી દિલ્હીમાં ટુ પ્લસ ટુ મંત્રી સ્તરીય બેઠક છે મળી હતી. આ બેઠકમાં ટુ પ્લસ ટુ શા માટે? કેમ કે આપણા ભારત તરફથી ટુ, એક સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, બીજા વિદેશ મંત્રી ડૉક્ટર એસ જયશંકર. એમણે જાપાનમાં તેમના સમકક્ષ સંરક્ષણ મંત્રી છે કિહારા મિનોરુ, વિદેશ મંત્રી યોકો કામિકાવા, આમના સાથે વાટોઘાટો કરી હતી. બેઠકમાં બંને દેશોએ દ્વિપક્ષીય સહકારની સમીક્ષા કરવાની સાથે સાથે પારસ્પરિક સંબંધોને મજબૂત બનાવવાની નવી શક્યતાઓ વિશે ચર્ચા કરી હતી. ઉપરાંત પરસ્પર હિતોના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર પણ વિચારોનું આદાન પ્રદાન કરાયું હતું. વિદેશ મંત્રી ડૉક્ટર એસ જયશંકરે જણાવ્યું કે બેઠકમાં સંરક્ષણ અને સુરક્ષા સંદર્ભે સાર્થિક દ્રષ્ટિકોણની ચર્ચા કરાઈ હતી. તેમણે આ પ્રસંગે જાપાનના ફુકુઓકામાં ટૂંક સમયમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસ ખોલવાની જાહેરાત કરી હતી. જાપાનની વાત કરીએ, કેપિટલ એનું ટોક્યો છે, કરન્સી જાપાની યેન છે. જાપાનના પ્રાઇમ મિનિસ્ટરનું નામ તમારે કહેવાનું છે, જેમણે થોડા સમય પહેલાં જ એવું કહ્યું હતું કે એ રાજીનામું આપી દેવાના છે. જાપાનની સંસદને ડાયટ કહેવાય છે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ભારતમાં એપલ કંપની ચોથું યુનિટ શરૂ કરવાની છે, તો આ વર્ષના અંત સુધીમાં આઈફોન માટેનું ચોથું એસેમ્બલી યુનિટ ખોલશે એપલ. અને આઈફોનને જાણીતા ઉદ્યોગપતિ રતન ટાટા બનાવવાના છે. ટાટા ઇલેક્ટ્રોનિક્સ નવેમ્બર સુધીમાં આઈફોનનું પ્રોડક્શન પણ શરૂ કરી દેશે. ટાટાનું તમિલનાડુના હોસુરમાં કોમ્પોનન્ટ બનાવવાનું કારખાનું છે. હવે ત્યાં જ બસો પચાસ એકરમાં બીજી એક ફેક્ટરી લાગશે. ટાટા આ કંપનીમાં છ હજાર કરોડ રૂપિયા લગાવી રહ્યું છે, જ્યાં પચાસ હજાર લોકોને કામ મળશે. એપલની સ્થાપના ઓગણીસો છોતેરમાં હેડક્વાર્ટર કેલિફોર્નિયામાં છે. સ્થાપના કોણે કરી? સ્ટીવ જોબ્સ, સ્ટીવ વોઝેનિક અને રોનાલ્ડ વ્યાન. હાલમાં એપલના સીઈઓ કોણ છે તમને ખબર હોય તો તમે કહી શકો છો. અને એપલ છે ને, એપલનું પ્રથમ રિટેલ પ્રથમ રિટેલ સ્ટોર આપણા મુંબઈમાં ખુલ્યો હતો અને બીજા નંબરનો દિલ્હીમાં ખુલ્યો હતો, એ પણ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે અત્યારે ને અત્યારે વિડીયોની લિંકને શેર કરો. સાથે સાથે આપણી બંને યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં સમાચારમાં રહેલ રૂમી વન શું છે? તો એક હાઇબ્રિડ રોકેટ છે. શું છે? Hybrid rocket. જોઈ લઈએ આપણે એના વિશે. ભારતે તમિલનાડુ સ્થિત સ્ટાર્ટઅપ દ્વારા વિકસિત ભારતનો પ્રથમ હાઇબ્રિડ રોકેટ, જેનું નામ રૂમી વન, લોન્ચ કર્યો છે. ત્રણ ક્યુબ સેટેલાઇટ અને પચાસ પીકો સેટેલાઇટને લઈ જનારા આ રૂમી રોકેટનું પ્રક્ષેપણ છે એ ઈસીઆર પર ચેંગલપેટના થિરુવિંડઘઈ તટીય ગામમાં થયું હતું. રૂમી વનને તમિલનાડુની સ્ટાર્ટઅપ છે સ્પેસ ઝોન ઇન્ડિયા, એના દ્વારા માર્ટિન ગ્રુપના સહયોગથી વિકસાવવામાં આવ્યું છે. આ રોકેટ અવકાશમાં જઈને સંશોધન કરશે, સેટેલાઇટ ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ અભ્યાસ કરશે, ડેટા મોકલશે. રૂમી વન સામાન્ય ઈંધણ આધારિત હાઇબ્રિડ મોટર અને ઇલેક્ટ્રિકલી ટ્રિગર પેરાશૂટ ડિપ્લોયરથી સજ્જ છે. સેટેલાઇટ છોડ્યા બાદ પેરાશૂટની મદદથી રોકેટ પાછું નીચે આવશે. રૂમી વનમાં પાયરોટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો નથી અને આનંદ મેંગાલિંગમે રૂમી વન રોકેટ મિશન પૂર્ણ કર્યું છે, જેઓ સ્પેસ ઝોન કંપનીના સ્થાપક છે. તેમણે આ રોકેટ અને સમગ્ર મિશન બનાવવા માટે ઇસરો સેટેલાઇટ સેન્ટરના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર એમ અન્નાદુરાઈનું માર્ગદર્શન લીધું છે. તમને ખ્યાલ છે, આપણે ભણ્યા હતા કે કર્ણાટકના ચિત્રદુર્ગમાં ઇસરો દ્વારા રિયુઝેબલ લોન્ચિંગ વ્હીકલ, બરાબર, એનું ત્રીજું સફળ ટેસ્ટિંગ કરવામાં આવ્યું. ત્રણ ટેસ્ટિંગ થયા. એનું નામ શું રાખવામાં આવ્યું છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. પરીક્ષામાં પણ આ પ્રશ્ન પૂછાઈ ગયો છે.
વર્ષ બે હજાર ત્રેવીસમાં બ્રેસ્ટ કેન્સરથી સૌથી વધુ મૃત્યુ થયા હોય એવા રાજ્યોમાં ગુજરાત કયા નંબર પર છે? તો ગુજરાત નવમા નંબર પર છે. નંબર વન પર ઉત્તર પ્રદેશ છે. તો તાજેતરમાં આરોગ્ય વિભાગ દ્વારા જારી કરવામાં આવેલા અહેવાલ, એ અહેવાલમાં એવું જણાવવામાં આવ્યું કે વર્ષ બે હજાર એકવીસમાં ઇઠ્યોતેર હજાર ત્રણસો ને સિત્યાસી, બે હજાર બાવીસમાં એંસી હજાર ત્રણસો નેવું અને બે હજાર ત્રેવીસમાં બ્યાસી હજાર ચારસો ઓગણત્રીસ મહિલાઓ એના બ્રેસ્ટ કેન્સરથી મૃત્યુ થયા હતા. સૌથી વધારે જો બ્રેસ્ટ કેન્સરથી મૃત્યુ થયા હોય એવા રાજ્યોમાં ઉત્તર પ્રદેશ અગિયાર હજાર ચારસો એકાવન સાથે નંબર વન પર, મહારાષ્ટ્ર સાત હજાર બસો પાસઠ સાથે સેકન્ડ નંબર, પશ્ચિમ બંગાળ છ હજાર ચારસો બોતેર સાથે ત્રીજા અને ગુજરાત નવમા નંબર પર છે. ગુજરાતની વાત કરીએ, છેલ્લા પાંચ વર્ષમાં અઠ્યાવીસ હજાર સાતસો અડસઠ મહિલાઓ એમના ગર્ભાશય અને બ્રેસ્ટ કેન્સરથી અવસાન થયા છે. જો બ્રેસ્ટ કેન્સરથી વીસ હજાર ત્રણસો સત્તર, ગર્ભાશય કેન્સરથી આઠ હજાર ચારસો એકાવન. આ સ્થિતિએ ગુજરાતમાં પ્રતિ દિવસે સરેરાશ સોળ મહિલાઓ બ્રેસ્ટ ગર્ભાશયના કેન્સર સામે જીવ ગુમાવે છે. ગુજરાતમાં બે હજાર ચૌદમાં ચૌદ કરતાં બે હજાર ત્રેવીસમાં બ્રેસ્ટ કેન્સરથી થતા મૃત્યુમાં લગભગ ત્રીસ ટકાનો વધારો થઈ ગયો છે. કેન્સરની આટલી બધી આપણે વાત કરી, તમારા માટે પ્રશ્ન છે કે વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવજો. ગર્ભાશય કેન્સરમાં બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ મૃત્યુ પામ્યા હોય એવા રાજ્યોમાં તમિલનાડુ ત્રણ સાતસો પંચાવન સાથે નંબર વન, બીજા નંબર પર મહારાષ્ટ્ર ત્રણ હજાર એકસો એકોતેર અને ઉત્તર પ્રદેશ ચાર હજાર સાતસો ત્રેસઠ સાથે ત્રીજા નંબર પર ને ગુજરાત નવમા સ્થાને છે. સમગ્ર દેશમાં ગર્ભાશયના કેન્સરના કેસથી બે હજાર એકવીસમાં તેત્રીસ હજાર નવસો આડત્રીસ, બાવીસમાં ચોત્રીસ હજાર આઠસો છ, ત્રેવીસમાં પાંત્રીસ હજાર છસો એકાણું એમ ત્રણ વર્ષમાં એક લાખ અને ચાર હજાર મહિલાઓના મૃત્યુ થયા છે. ઓકે, આગળ વધીએ. ટેસ્ટ ક્રિકેટના દોઢસો વર્ષ પૂર્ણ થવા પર બે હજાર સત્યાવીસમાં ઓસ્ટ્રેલિયા ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ રમાવાની છે. આ સ્ટેન્ડ અલોન સેલિબ્રેશન મેચ એમાં બે હજાર સત્યાવીસમાં ઐતિહાસિક મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાવાની છે. ક્રિકેટના ઇતિહાસમાં પ્રથમ ટેસ્ટ મેચ ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે માર્ચ અઢારસો સિત્યોતેરમાં રમાઈ. મેલબોર્ન પર જ ઓસ્ટ્રેલિયાએ પ્રથમ ટેસ્ટ પિસ્તાલીસ રને જીતી હતી. આ યાદ રાખજો. ઓકે, ચલો આગળ વધીએ. લાસ્ટ ક્વેશ્ચન, લાસ્ટ પ્રશ્ન પરથી એક બીજો ક્વેશ્ચન યાદ આવ્યો. બ્રેસ્ટ કેન્સરવાળી વાત હતી ને, તો બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મહિનો, મંથ ક્યારે મનાવવામાં આવે છે એ પણ જણાવો, તમને આવડતું હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે અને પોલ્સ પણ રમવા મળશે.
જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો, એક જ વખત લાઇક કરવાનું છે. તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની હજી પણ બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં આવેલા વૈશ્વિક પ્રોપર્ટી પ્રાઇસ ઇન્ડેક્સ અનુસાર મુંબઈ સમગ્ર વિશ્વમાં કેટલામાં સ્થાને છે? તો ભાવ વધારાની અંદર મુંબઈ બીજા નંબર પર છે. નંબર વન પર ફિલિપાઇન્સનું મનીલા છવ્વીસ ટકા, મુંબઈ તેર ટકા, પછી દિલ્હી છે દસ પોઈન્ટ છ ટકા, બેંગલુરુ પંદરમા નંબર પર છે. જોઈ લઈએ તો તાજેતરમાં આવેલા વૈશ્વિક પ્રોપર્ટી પ્રાઇસ ઇન્ડેક્સ જે નાઇટ ફ્રેન્ક દ્વારા રજૂ કરવામાં આવ્યો છે, એમાં છવ્વીસ ટકાના વાર્ષિક વધારા સાથે મનીલા નંબર વન પર છે. નાઇટ ફ્રેન્કે એવું જણાવ્યું કે જૂન ક્વાર્ટર દરમિયાન મુખ્ય રહેણાંક મિલકતોના વાર્ષિક ભાવ વધારામાં વૈશ્વિક સ્તરે ચુમ્માલીસ શહેરોમાં મુંબઈ, દિલ્હી બીજા અને ત્રીજા નંબર પર છે. લોસ એન્જલસ આઠ પોઈન્ટ નવ ટકાના વૃદ્ધિ સાથે ચોથા નંબર પર છે. રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ નાઇટ ફ્રેન્કના અહેવાલમાં જણાવાયું છે કે વૈશ્વિક સ્તરે ચુમ્માલીસ શહેરોમાં વાર્ષિક ભાવ વૃદ્ધિ બે હજાર ચોવીસ કેલેન્ડર વર્ષના બીજા ક્વાર્ટરમાં ઘટીને બે પોઈન્ટ છ ટકા થઈ છે, જે અગાઉના ક્વાર્ટરમાં ચાર પોઈન્ટ એક ટકા હતી. મુંબઈ પ્રાઇમ રેસિડેન્સીમાં વાર્ષિક તેર ટકાના ભાવ વધારા સાથે બીજા નંબર પર છે, જે એક વર્ષ અગાઉના સમયગાળામાં તેના છઠ્ઠા રેન્ક પર હતી. નવી દિલ્હી, જે પ્રાઇમ રેસિડેન્શિયલ પ્રોપર્ટીના ભાવમાં વાર્ષિક ધોરણે દસ પોઈન્ટ છ ટકાનો વધારો છે, એણે સમીક્ષા હેઠળના ત્રિમાસિક ગાળા દરમિયાન રેન્કિંગમાં એક વર્ષ અગાઉ છવ્વીસમા સ્થાનેથી ત્રીજા નંબર પર આવ્યો છે. બેંગલુરુમાં ત્રણ પોઈન્ટ સાત ટકાનો વધારો થયો અને પંદરમા નંબર પર છે. બરાબર. અહીંયા આપણે વાત એક તમારે તમારા માટે પ્રશ્ન બને છે અહીંથી. લોસ એન્જલસમાં તમને ખબર હોય તો ઓલિમ્પિક યોજાવાના છે, કયા વર્ષે અને કયા પ્રકારના ઓલિમ્પિક છે? કમેન્ટમાં લખો. યુવરાજ સિંઘની બાયોપિક બનવાની છે. યુવરાજ સિંઘના જીવન પર એક ફિલ્મ બનવા જઈ રહી છે, તેની ટી સિરીઝ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ પ્રોજેક્ટનું નિર્માણ ભારતીય મનોરંજન ઉદ્યોગના બે અગ્રણી વ્યક્તિઓ ભૂષણ કુમાર અને રવિ ભાગચંદકા દ્વારા કરવામાં આવશે. વર્ષ બે હજાર અગિયાર દરમિયાન જે વર્લ્ડ કપ હતો એમાં યુવરાજ સિંઘને કેન્સર હતું, તેમ છતાં એમણે પ્લેયર ઓફ the ટુર્નામેન્ટનો એવોર્ડ જીત્યો હતો. તમને ખબર છે, યુવરાજ સિંઘે બે હજાર સાતનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં છ બોલમાં છ સિક્સર ફટકારી હતી. એ બોલરનું નામ શું, તમને ખબર હોય તો જણાવો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, બ્રિટિશ સરકારે સૌ પ્રથમ વખત ભારતમાં પહેલી એપ્રિલ અઢારસો ઓગણસિત્તેરથી આવકવેરાનો અમલ શરૂ કર્યો હતો. આવકવેરાનો દર કેટલો હતો? એક ટકા.
કયા તૃતીય એંગ્લો મૈસૂર યુદ્ધ સમયે ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે સંધિ થઈ હતી? તો શ્રી રંગપટ્ટનમ સંધિ. ગુપ્ત વંશનું રાજકીય ચિહ્ન શું હતું? ગરુડ. કયા રાજા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન ગણાય છે? બિંબિસાર. ભારતના પ્રથમ ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિક. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, હીરાકુંડ બહુહેતુક યોજના બંધ કયા રાજ્યમાં આવેલી છે? તો ઓડિશામાં. કાઝીરંગા અભયારણ્ય નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? આસામમાં. એક શિંગડાવાળા ગેંડા માટે પ્રખ્યાત છે, આપણી હેરિટેજ સાઇટ પણ છે. ભારતના કયા રાજ્યને ઘઉંનો કોઠાર કહેવાય છે? તો પંજાબને. પશ્ચિમ બંગાળમાં આવેલું રાણીગંજ શાના માટે પ્રખ્યાત છે? કોલસાની ખાણો માટે. ભારતની સૌથી જૂનામાં જૂની પર્વતમાળા કઈ છે? તો અરવલ્લી. એ આપણા અમદાવાદથી લઈને છેક દિલ્હી સુધી વિસ્તરેલી છે. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, બુટલેગરોના વાહનોની હરાજી કરી તેના નાણાંનો ઉપયોગ સમાજ કલ્યાણ માટે કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું? આપણું ગુજરાત બન્યું છે. એના માટે એક બિલ પણ પાસ થયું છે વિધાનસભામાં. સ્વિટ્ઝરલેન્ડના લૌસાને લાઉઝેનમાં આયોજિત ડાયમંડ લીગ ચેમ્પિયનશિપમાં નીરજ ચોપડા કયા નંબર પર રહ્યા? તો સેકન્ડ નંબર પર નીરજ ચોપડા રહ્યા છે. ઓકે, હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો હતો કે આઈઆઈટી ગાંધીનગર અને આઈઆઈટી ઇન્દોરે નર્મદા નદી બેસિન મૂલ્યાંકન માટે શાની સ્થાપના કરી છે? તો સી નર્મદા. શું નામ છે? સી નર્મદા, બરાબર. Centre for Narmada River Basin Management. Second પ્રશ્ન છે, જાપાનના પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે જેમણે રિસન્ટલી રાજીનામું આપવાની જાહેરાત કરી છે? ફ્યુમિયો કિશિદા. ત્રીજો પ્રશ્ન છે, એપલ કંપનીના હાલમાં સીઈઓ છે એમનું નામ શું છે? ટિમ કુક એમનું નામ છે. ચોથો પ્રશ્ન, ચિત્રદુર્ગ ખાતે રી રીયુઝેબલ લોન્ચિંગ વ્હીકલનું ઇસરો દ્વારા સક્સેસફુલી પરીક્ષણ કરવામાં આવ્યું હતું. શું નામ એનું આપવામાં આવ્યું હતું? પુષ્પક. શું નામ હતું? પુષ્પક. પાંચમો પ્રશ્ન એવો હતો, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ચોથી ફેબ્રુઆરી. ચોથી ફેબ્રુઆરીને વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન હતો, World Breast Cancer Awareness Month ક્યારે મનાવવામાં આવે છે? તો ઓક્ટોબર મહિનો, અને એકથી સાત ઓક્ટોબર છે એ World Breast Cancer Awareness Week.
સાતમો પ્રશ્ન, લોસ એન્જલસ એલ એ જેમાં બે હજાર અઠ્યાવીસમાં શું યોજાવાના છે? ઓલિમ્પિક યોજાવાના છે, જે સમર ઓલિમ્પિક છે. આઠમો પ્રશ્ન, યુવરાજ સિંઘે છ બોલમાં છ છકડા માર્યા હતા, કોની બોલિંગમાં માર્યા હતા? તો સ્ટુઅર્ટ બ્રોડ ઇંગ્લેન્ડના, જેમની ઓવરમાં છ બોલમાં છ સિક્સર માર્યા. અને આ વાત છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર સાત, ભારતે વર્લ્ડ કપ જીત્યો હતો. ત્યારબાદ બે હજાર ચોવીસનો આ વર્ષનો વર્લ્ડ કપ પણ ભારતે જીત્યો છે, બરાબર છે. એ વખતે મહેન્દ્રસિંહ ધોની હતા, આ વખતે રોહિત શર્મા કેપ્ટન હતા. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. પહેલો પ્રશ્ન, તાજેતરમાં અનરાધાર વરસાદને પરિણામે નુકસાન થતાં રાજ્ય સરકાર દ્વારા કેટલા રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, ભારતીય સંરક્ષણ સામાનોનો સૌથી મોટો આયાતકાર દેશ કયો છે? કમેન્ટમાં લખો આન્સર આવડતો હોય તો. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, પરંતુ તમારા મિત્રો જોડે શેર તો કરો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જ્યાં શેર કરી શકતા હોય તો મને સપોર્ટ મળશે. આપણી બંને યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જ સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.